ચો જઈ શું કરે આખો દા ઘરમાં તું?
હા બા, પણ મારે નિશાળમાંથી ફોન આવ્યો તો મારે નિશાળ નથી જવાનું.
નહીં જવાનું નિશા, આઠ તો ભણી હ, કેટલું ભણવું હવે? હવે તાર ભાઈ ભણાવવાનો હ, તારી પાસે બધો ખર્ચો કરીશું તો પછી તાર ભાઈનું કોઈ ભાઈને નહીં ભણાવવાનો, એને ભણાવવાનો. હવે તું કોમ કર ઘરનું, ભણવા જવું હ. આઠ તો ભણાય, હવે કેટલું ભણવું હ? સોડીઓને બહુ ના ભણાવવાની હોય, પછી ભણવું હલો કા તાર રૂપિયા એને માટે રાખ્યા હ. હજી તો એને પરણાવવાના ખર્ચા જુદા પાછા, ભણશે એટલે હવે કેટલું હાલવાનું એને. તારા ખસીન કચરો કાઢ નાખ અને ઢગલો વાહા પડ્યો હ. આખો દા ઘરમાં ને ઘરમાં બેહી રહે, ટીવી ચાલુ કરી કઈ જોવા બેહી રહે આખો દા ટીવીઓ. તારા એન માટે ભરીએ એ ચેનલ ના બિલ લઈ આવ્યા. બાપા સત્તર વાર કીધું કે ચેનલ કઢાઈ નાખો. આ તમારો છોકરો બાપડો જોવો એટલે મારે રાખવી પડે. એ પેલું કોક આવે ને કાર્ટૂન ને બાટૂન ને બધું, એટલે બેનપણીઓ ના બેનપણીઓ આ બેનો બેનો કહી દે ફોન ના કરો હોય. આ હાથ હેડાડ હેડાડો, આ નેમાણા જેવું કામ નહીં કરવાનું. હા હરે જશો તો પછી મારો વાપરવાનું થશે બધું કે ચેવી સોડી આલી હે અમને. આ જો કઈ એક કલાક થયો ચાંદની કચરો વાળા હ, હાથ તો હેડતા જ નહીં શીખા, હાથમાં કોટા વાગ્યા હો ના. આયા તમે જાતા બાપા માટે પાણી ભરતી આય, મેલ દે હાવડો.
હવ
શું કર્યું જઈને આયા?
હવ જઈને આવ્યો.
અને પેલા કીધું ભાજિયા આપડા તારે બહુ મહેમાનો લઈ લઈને બધાને પહેહાડો મારા ઘરમાં.
એ તો કઈ નથી આવ્યો, એનાથી જઈને જ આવ્યો. એ તો કઈ ના આવ્યો બધું.
તારે હવે પેધાર તો નહીં કહીએ એને કહીએ.
હા તો
હાલો જા હવે હું
કેમ પેલા કરી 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 બાપડી પાણી લેવા જતી
શું પોણી લેવા જતી, પોણી લેવા મને દેખાય મેં જ મેલી હતી પોણી લેવા.
તેમ આકોટા ના કરી વાત કરે છે.
તારે ચમ આખોટા ના કરો એટલે
આકોટા ના કરાય ને છોડી છે.
તો સોડી હે મારી સોડી હે, મને ખબર હ.
હા પણ આકોટા આકોટા એકટો કરવાની
તારે એને હારે મેલવાની, એ બધું શીખવાડવાનું નહીં
શીખવાડવાનું, આવી આકોટા નહીં છોડી ને બાપડી.
તારે. અને હજી તો પાછું ભણવા જવું હોય એને, હવે ભણવા ભણવાનું નામ ના લેતા તમે.
તો ભણવા તો જાય, ભણવા તો ન્યા ખુલે લાગે.
તારે ને આ તો ખુલી જઈ, ફોન આવ્યો તો હમણાં જ કહેતી હતી નિશાળ જવું, મેં નહીં જવું નિહાળ, ના પાડી દીધી.
ના પાડી એમ તારે તો ના પાડો,
હા તો તારે આઠ તો ભણાઈ, હવે જેટલું લખતા વાંચતા આવડ્યું એટલે બહુ થઈ ગયું. હવે
તારે તો ના પાડવાનું. હું તો ભણાવ વિચાર હતો, હું ભણાવું પણ તું
નહીં ભણાવી, હવે આઠમું ભણી રહી હવે બે ચાર એના વિવાહ નીકળ્યા ચાર પાંચ વર્ષ ભાઈ.
તોય તોય મારે છોડીને હાલ નહીં ભણાવી વાત કરે.
શું નહીં પરણાવી તો ઘરમાં બેહાર રાખવાની હે તારા?
ના હાલ તો ભણાવી જ આમ તો
પછી અડધી કઈડી થઈ જાય, કોઈ લઈએ નહીં જાય.
તોય હાલ મારે કોઈ ભણાવી નહીં વાત.
જો તમને ચોખ્ખું કહી દઉં, મારે મારા છોકરાને ભણાવવાનો, એની પાસે વધારે રૂપિયો હજી એ પરણવા, હજી પરણાઈશું તો કેટલું તો હાલવાનું થાય આપડે.
હા તો તો મારે છોડીને ભણાવી વાત કરે.
ના નહીં ભણા છોડી, એક વાર મારે કહી દીધું ને એટલે વાત પતી, તમારે નહીં બોલવાનું, મારું જ ચાલશે ઘરમાં.
છોકરા ભણશે, છોકરા ભણશે તો છોડી ભણશે વાત કરે.
મારો છોકરો ભણશે સેઠ વિદેશમાં મેલવાનો હોય, પૈસા ભેગા કરીને એના.
તો પણ મારી છોડી ભણશે પણ વાત કરે હે.
તારા બોલવાનું નહીં તમારે, હું જેમ કરું ને એમ કરવા દેવાનું ઘરમાં, તમારું કશું નહીં હેડ.
હા જા હેડ તો હેડ જા.
તારા
હા લપ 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 કરવા ગયે. છોડીને મારે ભણાવવાની છે, છોકરા ભણાવ ભણાવ કરી જાય છે શિખર, ખબર પડતી નહીં તે. આખો દાડી બાપડી છોડીને હડા હડિયા કરે.
બાપા, મારા માને સમજાવો ને, મારે ભણવું છે.
હા, એ તો હું હેઠ હું કહું મને હો, આવે એટલે કહું. તો જે
શું હા
ચમ અડિયા અડિયા કરે છોડીને?
તમને એકવાર ના પાડી ને તે હારે બાર આવી હું કહી દે તમને?
હા, કશું તો નહીં, તું તો અડિયા આવે છે એમ કે.
તારે બે બાપ બેટીને કહી દઉં હું, મારા હોમે ના પડતા.
હું તો પડી વાત કરે, અડિયા બડા ની વાત કરે છોડીને.
તારા તમારે કશું નહીં બોલવાનું. તમને બે ટાઈમ રોટલા મળે હે ને ખાઈને પડ્યા રહો સોના મોના.
હવે અડિયા વાળા આવ્યા છે, અડિયા અડિયા કરે છોડીને. હો છોડી બાપડીને આખો દાડો હેડે હેડે કરે, એ કોમ કરે છોડી.
મારી માએ કેવી હો, મને ભણવાય નહીં દેતી અને સરકારે મને કેટલું આપે તોય સરકારી સ્કૂલમાં ખર્ચોય નથી થતો, તોય પણ મને ભણવા નથી દેતી. જાણે સોતેલીમાં હોય એવું કરે છે.
ધોયા વાહણ? આ ચલા લીહોટા વળગ્યા, આ જોજા વાહણ ધોવા હતું. આ એ કોઈ બોલતા નહીં, ઉપરથી મને ક્યાં ક્યાં કરે હ, હુઈ રહ્યા હતે. આ ફેરથી ધો વાહણ. આવા ના આવા તો ઘેર ધોય. એ લે આ ધો, ફેરથી ધોઈ મેં ચોખ્ખા કરીને લાય.
ધોયા બા ચોખ્ખા.
ધોયા ને બસ તાર હવે એક કામ કર, બે રોટલા નાખી દે હેડતા, બાપાને ખાવાનો ટાઈમ થઈ ગયો હ. શીખવાડું તો પડે જ ને. થોડી આવડી મોટી કરી હોય તો આપણને શીખવાડીશું નહીં તો હજી થોડો સમય તો આપણે બધું એનો કામ કરાવવાનું જ હોય ને. પછી મારે તો મારા છોકરાને બહુ ચારા આવશે હજી તો તો સુધી મારે શું કરવાનું? મારાથી થોડું થાય બધું વળી. અને એને કેટલું ઊંઘવાનું હશે ખબર? ઉઠો આપણો હો, જો કો પેલા ફોન આવ્યો હો.
હા, કોનો ફોન આવ્યો?
તારે પોણીના ચારા બાંધવાના કે પોણી છોડ્યું હોય, જો જલ્દી ફટાફટ ઉભા થજો તમે.
હાર હેડ દઉં હેડ.
તારે અને હું ખાવાનું ના હોય તો અહીંયા આગળ લઈને આવું હું હો.
હાર હેડ.
પાછા ના આવતા વળી ખાવા.
હાલ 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 દો ફોન.
ઓહો ફોન આવ્યો કે ચારા કરવાના હો, પોણી છોડ્યું હો કે.
હાર હેડ જવું હેડ.
આયે ને મોડા હ, આયે નહીં કોઈ કોઈ હેડતા અને પેલીને ટોગાના હાથ નહીં હેડતા. બે બાપ બેટી એક જેવા હ. ચો જઈ થઈ ગયું તૈયાર?
હા હા, થઈ ગયું.
જા લીએ તા બાપા.
લો બા, તમે જો, મને થાક લાગી.
ઓહો તમને થાકે લાગી જો. લાવો અને ઘરનું બધું કામ કરીને રાખજે, હું આવું તો સુધી. શું કીધું? એ તમે તો મારી ભેગા થયા બધા. નીકળો હેડો હેડે, તું એ ઘેર જા, ઉભી જા. ઓય રમકડા બમકડા લઈને બેહી જાઓ, નીકળો હેડો. તમાર માવરો લાઈન નહીં આવતી બધી, હેડો નીકળો. જો બધા ભેગા કરો. એ જોજો તું અંદરથી બહાર ના નીકળો, તને મારે બરોબર નો. આખો પેલી ખેતરમાંથી ઓમ થઈને આવી તો હશે કે ડોહો જઈ બાદ બેહી ગયો હશે ખબર, ત્રાસ થઈ ગયો હો. જો જ્યાં બુઓ પાડતી પાડ ઘોઘળો દુખાઈ ગયો, પેણે બુઓ પાડી. અલા અભડો હા ડોહા,
હા,
શું અંદર બેહી રહ્યા હો? બહાર આવો કે દેખાતી નહીં તારે?
આ અંદર એડા મારે પેલા રોજ આવે તો પગ ધોતો હતો.
શું પગ જોતા હતા?
હું હવે ઘેર જ આવતો હતો,
હવે ખાઈ લો, હજી ચો ચારા વળ્યા હો તમે ઘેર આવો હો.
પણ હું હવે ઘેર ટાઈમ થઈ ગયો હે ખાવાનો.
નહીં હાલ હજી ટાઈમ થયો, તમે તો હોય ખાઈ લો બધું તારા. અને હું શું કહું, પેલા ઘઉં વાળી પાણી તો પછી હું ઘેર હું કોઈ કોઈ દાટી હોય ઘેર ખાવાય તો હોય ખાઈ લેજો તારે.
હાર હેડ. હા ના બાચી ખા ખાવા આવતો હતો હું તો. હાર હેડ.
હા સારું હેડો, જો અંદર બેહીને ખાઈ લેજો. પાણી તો હે ને હોય.
તાન તાન તો ખાવો
ના હું તો ઘેર ખાય હોય, કોણ બેહીને ખાય?
ખાઈ રાખે ખાઈ ના ખાઈ.
નહીં ખાવું મારે, તમે ખાઈ લો. ના હવે ખાવાનું ઘેર જઈ હો, ખાઈ લો.
હારું હેડ. હા ભેગા ભેગો ખાઈ રે તો સારું તું.
અને આ ઘઉંમાં ને એના બે પાણી કરીને આવજો હો.
એ હારું હેડ. એ હા મારે ભાઈ ખાવું પડશે ઘેર હાથ જો ખાવા તો આવ્યું. ડોશી રે મારી ચેડે મારી ખાઈ રાજા હતા તો એટલે બેસી.
ડોહા કોઈ ઘેર તો લાગતું નહીં લાગ.
હસી બધો હસી નહીં, ચમ કોઈ દેખાતું નહીં કહી તે.
આ સોડી તો આઈતના બેઠી તાણ.
આ બેઠી ને
ચમ આઈતના બેઠી બેટા?
હાય
ચમ એમની એમ?
મારી માં આખો દિવસ મને કોમ કરાવે હા ને કશું રાતે મોડા સુધી કોમ કરાવે.
જોજો આવતા ને આવતે તરત જ શું કરવાનું કયો?
ઓમે સજ એ તો એવી મારી ભાભી ઓમે સજ એવી
તો તમારા ભાભીનો આમ કોકો ભાઈને કહેવાનું હોય તો ભાઈને.
એની આ મને લાગે આ તો હું કહેતો નહીં આવતો નહીં એટલે એવાની એમ તો કોઈ ખબર જ નહીં કોઈ.
હારું બીજા બેટા પાણી લાવજે. અને ખાધું તી એ?
લે આ કચેરી વાળા અંદર છોકરા માટે લાય હોય હું મારા જોડે રાખવાનું હોય. હાલ દે અંદર.
લે આમાં કચોરી હો મેલજે હો.
ઓહો
આ સોરી જોજો કે ઉદાસ થઈને બેઠી હે. આ તમારા ભાઈને ખબર નહીં પડતી, ભાભી તો તમારે એવી છે આપડે. તો ખાધું બેટા?
હા તો આવું હતા જોજો અમે એ સહજ એવી એટલે તો હું જોડે રહેતો નહીં. ખોટા કજ્જાથી આઘું રહેવું સારું.
આમાં એના આમ શરીર ઉપર ચમચી લોહી નહીં રાખ્યો છોડીને જોજો. અને હેરાન કરે બેટા, હાચું લી હેરાન કરે તને.
હા હા.
એ તો હું કહું હેડો હો, ચિંતા નહીં કરવાની બેટા હો, ચિંતા નહીં
સારી હેડ હવે અમે કહીશું હો.
આમ મારે ભણવાનું હોય ને તો પણ ભણવાનું ના પાડો.
કરવાની હું કહેતો જાઉં.
ભણવું તો પડે ને.
કશું વાંધો નહીં, તે તને નહીં લઈ જાવ આપણે ઈએ ઈએ પછી ભણવા જજે શાંતિથી, હું ચિંતા હ તાણા વળી.
હાર હું ગામમાં કોમે થોડી આવી હતી ને એટલે મેં કીધું લે તને હવે ભેગી થતી જઉં, બરોબર? તો ના હોય ને તો હવે હેડ હવે ફેરવાના. હાલ તો મારે થોડું મોડું થાય ઘેર, હવે ભેંસોને દુવાનો ટાઈમ થઈ ગયો હોય ને એટલે અમે વહેલા હાર જઈએ. તો ના હોય ને તો પછી હવે આવીએ ને તો તને લઈ જવું હેડ.
મારા માં
જો ભાભી આયો.
જીવન તો ચો દેખાય.
કેમ ભાભી?
ઓહો તમે ચમ પધાર્યા હો તાર?
લ્યો તમે તો જેવી વાત કરો હો.
આ ગામમાં થોડું કોમ હતું એટલે.
ના આવો આવો.
તાણા આઈએ નહીં, મારા ભાઈનું ઘર છે, ચમ નો આઈએ તાણા.
હોવા ના ના તમારા ભાઈનું જ ઘર હે ને તાર, અમારું ઘર નહીં ભાઈનું ઘર હ.
ભાઈનું ખરી ને અમારું એ ખરી.
ભાઈનું પેલા કેવરાય.
ચમ ભાભી?
એ ચા મેલ હું કરા તું એ ઊભી ઊભી
એ તો ચા બા પાયો છોડીને ઉપર આમ કરો છો ને હું
હવે એને ચો
તારે.
હ તે બાપડીને.
બાપડીને બોલ બોલ કરો હો તમે?
હા તે બેહો બેહું નહીં તો ચારે આયા તા એટલી વારમાં હેડ્યા.
ના હવે હેડીએ કી આ થોડી વાર થી હાલ આયા કો હલાવ જા આઈએ તે જીતા આઈએ વળી.
અને ચમ તમે એમ કહો હે ભાભી, ચમ તમે એમ કહો કે અમારું તો અમારું, હજુ તો ભાગ પડે, અમારું એ ખરી તો ખરે.
હા તે આ અમાર દિયર બોલ્યા ને કે અમાર ભાઈનું ઘર હતા અમે ના આવીએ.
તે
હા, એટલે ભાઈનું ખરી ને અમારું એ ખરી, બધાને ભેગું નહીં.
તારે તો
પણ અમારા ભાઈનું જ કેવરાય કી
તાણ
તારે
અમારો ભાઈ તમને લાયો તાણે તમે હોય આયા તાણે તો મારા ભાઈનું જ કહેવાય કે તાર કનું કહેવરાય?
ઓવા ઓવા તો અમે એટલે જ આયા છીએ. એમને કોઈ હુંહરા નહીં પહેરી જાય.
એ અમે એવું ચો કીધું, એ તો બેન્ડ બાજો લઈને તમને લેવા આયા તાણા આયો છો કોઈ તાણે.
તારે તે ખાઈને આયા હો કે ખાવાનું હો?
ના ના ખાવું નહીં, અમારે મોડું થાય.
ના ના, ખાઈને આયા, ગોમમાં આયા તો થોડું કામ હતું એટલે.
તો બરાબર. આ તો રંધાઈ ગયું એટલે પૂછતી હતી કે ખાઈને આયા હો કે ખાવાનું હોય એમ.
હારો તો અમે જે હાથમી લેજો ને છોડીને હેરાન બેરાન ના કરતો પા અમારા ભાઈ કહેજો
આ તો જુઓ,
ચમ હેરાન ના કરતા એટલે શું કે હારે
ભેગા કરવા આવજો પા, ભેગા થવાય આવતો નહીં તાણ.
આ તો કંટ્રોલ લેવા આવી હતી હું.
અમે જ્યાં છીએ એટલે તમે મોટો બનીને તમે તો અમારા સમાચાર લેવાય નહીં આવતો તાણ.
તે આઈશું ટાઈમ મળશે તો અમારો ટાઈમ હોવો જોવો કે કેટલું કોમ હોય અમારે.
આબુ પડે. હારું જઈએ છીએ હો.
હવે આવજો હો,
એ હારું.
હારું, અને આ છોડીને ભણવા ભણવા મેલજો, હેરાન ના કરતા.
હવે આવજો. એ તો ભણશે, અમાર સોડી હે ભણવા, એમાં ભણાય જ નહીં ભણ.
એ ડોશી હેડકી પેલી બસ જતી રે.
તારે જો મોડું થશે તમારે.
હારું હો બેટા, હું આવ્યો હો ભાઈ.
હા એ આવશે. ઓહો જો કે મને શીખમણ આલવા આયા હા.